મિત્રો નમસ્કાર, નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો આજે આપણે આપણું ડ્રાઇવિંગ લાઇસન્સ હોય છે ગાડીનું, તેમાં મોબાઈલ નંબર લિંક કરતા એટલે કે અપડેટ કરતા, મોબાઈલ નંબર અપડેટ કરતા આપણે શીખવાના છીએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે ગૂગલ ક્રોમમાં જવાનું છે. ગૂગલ ક્રોમમાં જઈશું તમે મિત્રો, એટલે તમારે અહીંયા લખવાનું છે ગૂગલમાં એમ પરિવહન. એમ પરિવહનમાં તમારે પરિવહન જો સેવા લખેલું છે ત્યાં આપણે જવાનું છે, એની ઉપર ક્લિક કરશું. હવે નીચે જઈશું આ રીતે, એટલે તમને આવા ઓપ્શન બતાવશે, બરાબર મિત્રો. એમાં આપણે ડ્રાઇવિંગ લાઇસન્સ છે, અહીંયા જુઓ ડ્રાઇવિંગ લાઇસન્સ, લર્નિંગ લાઇસન્સ. તો આપણે અહીંયા ડ્રાઇવિંગ લાઇસન્સ છે ત્યાં આપણે ક્લિક કરવાનું છે. તો ડ્રાઇવિંગ લાઇસન્સમાં જઈશું, એની ઉપર ક્લિક કરતાં જ તમને આવું જોવા મળશે, બે બાર કોડ. જુઓ મિત્રો, તમારે ગાડીની આરસી બુક છે તો એમાં તમારે મોબાઈલ નંબર અપડેટ કરવો હોય તો આ વહન લખ્યું, વહન આ વેબસાઇટમાં જવાનું છે, અહીં ક્લિક કરી. અને ડ્રાઇવિંગ લાઇસન્સના મોબાઈલ નંબર તમારે અપડેટ કરવો હોય તો સારથીમાં જવાનું છે. અહીંયા આ સારથી લખ્યું છે ત્યાં તમારે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી લેવી હોય તો આ એપ્લિકેશન બારકોડ બતાવશો એટલે ઇન્સ્ટોલ થઈ જાય છે. અને સારથીમાં ડ્રાઇવિંગ લાઇસન્સમાં મોબાઈલ નંબર અપડેટ કરવો હોય તો આ સારથી છે ત્યાં આપણે અહીંયા વેબસાઇટ નીચે આપી છે ત્યાં ક્લિક કરશો એટલે ડ્રાઇવિંગ લાઇસન્સમાં મોબાઈલ નંબર અપડેટ કરી શકાય છે. તો મિત્રો જુઓ, આ રીતનું પેજ તમને બતાવશે. તો અહીંયા DL એટલે ડ્રાઇવિંગ લાઇસન્સ નંબર અહીંયા નાખવાનો છે. પછી ડેટ ઓફ બર્થ, અહીંયા જન્મ તારીખ નાખવાની છે તમારી. પછી અહીંયા આપણે રાજ્ય સિલેક્ટ કરી લેવાનું છે અને અહીંયા કેપ્ચા નાખી દેવાના છે. આ બધી માહિતી ભરાઈ જાય પછી સબમિટ આપવાનું છે. તો સબમિટ, હવે બધી માહિતી ભરી દઈએ. તો મિત્રો ડ્રાઇવિંગ આ બધી માહિતી આપણે ભરી દીધી છે, કેપ્ચા નાખી દીધા છે. હવે આપણે સબમિટ ઉપર કરવાનું છે, તો સબમિટ ઉપર ક્લિક કરશું. તો હવે મિત્રો સબમિટ આવ્યા બાદ હવે જો આપણે અહીંયા આવ્યું છે વર્ચ્યુઅલ આઈડી, એટલે કે તમે આધાર કાર્ડમાં ડાઉનલોડ કરો ત્યારે વર્ચ્યુઅલ એક આઈડી આધાર નંબર આવે અને એક આધાર કાર્ડ નંબર. તો આપણે આધાર કાર્ડ નંબર અહીંયા ટિક કરી લઈશું અને અહીંયા આધાર કાર્ડ નંબર નાખવાનો છે, અહીંયા એનો ઓટીપી નાખવાનો છે. પછી આ ત્રણેય ઓપ્શન ઉપર ટિક કરી લેવાનું છે. આ રીતે ટિક કરી અને ઓથેન્ટિક છે ત્યાં ક્લિક કરશું આપણે.
પછી ગીત કરવું.
તો આપણે આધાર નંબર નાખી દઈએ અહીંયા.
ગીત હું કહું ને તારે.
અહીંયા જનરેટ ઓટીપી પર ક્લિક કરશું એટલે ઓટીપી આપણે આધારમાં જે મોબાઈલ નંબર અપડેટ છે, આ જો છેલ્લા આ ચાર આંકડા છે એ મોબાઈલમાં આપણે ઓટીપી આવશે, તો ઓટીપી આપણે નાખી દઈએ. ઓટીપી આવી ગયો છે 65 42 29.
ગીત ગાય.
હવે ઓટીપી નાખીએ અને આપણે અહીંયા ટીક કરી દીધા છે. આ આપણે ટીક કરી લેવાના છે, બરાબર. હવે ટીક કરી અને આ તમારે વાંચી લેવાનું છે અને આપણે ઓથેન્ટિક પર ક્લિક કરવાનું છે. તો મિત્રો, તમારી માહિતી આ રીતની બધી આવી જશે. જો અહીંયા તમારું નામ આવશે, અહીંયા તમારો ફોટો, હવે અહીંયા પ્રોસેસ ઉપર ક્લિક કરશું. તો જો મિત્રો, હવે અહીંયા આપણે લાયસન્સનું નામ આવી ગયું છે. અહીંયા ફાધર્સ નેમ, લાયસન્સ નંબર, જન્મ તારીખ. હવે અહીંયા જો લખ્યું એક્ઝિસ્ટિંગ મોબાઈલ નંબર, બરાબર. અહીંયા તમારો મોબાઈલ નંબર જૂનો હોય તો અહીંયા આવે, બરાબર, પણ નથી આપણા મોબાઈલ નંબર આમાં, તો આપણે પ્રોસેસ કરીને આગળ વધી અને મોબાઈલ નંબર નાખશું. જો અહીંયા મોબાઈલ નંબર નથી તો આ પ્રોસેસ કરશું. તો હવે આપણે ન્યૂ મોબાઈલ નંબર છે એ અહીંયા નાખી દેવાના છે. મોબાઈલ નંબર નાખશું તો મોબાઈલ નંબર નાખી દઈએ. આ રીતે મોબાઈલ નંબર નાખી અને ફરીવાર નીચે કન્ફર્મ મોબાઈલ નંબર એટલે કે એની ફરીવાર મોબાઈલ નંબર નાખવાનો છે. આ રીતે ફરીવાર મોબાઈલ નંબર નાખી અને પ્રોસેસ કરશું. તો હવે મોબાઈલ નંબર જે આપણે નાખ્યો એમાં ઓટીપી મોકલ્યો, તો એ ઓટીપી આપણે નાખવાનો રહેતો હોય છે. ઓટીપી આવી ગયો છે તો આપણે ઓટીપી નાખી દઈશું 84 33 75. આ ઓટીપી નાખી અને આ વેરીફાઈ આપણે ક્લિક વેરીફાઈ કરી લેવાનો છે એટલે મોબાઈલ નંબર વેરીફાઈ થઈ જાય છે. આ વેરીફાઈ, તો વેરીફાઈ થઈ ગયું, ઓટીપી વેરીફાઈ સક્સેસ. હવે પ્રોસેસ કરશું. તો મિત્રો જુઓ, successful up number with mobile number, આપણો આ મોબાઈલ નંબર અપડેટ થઈ ગયો છે, બરાબર, આ ડ્રાઇવિંગ લાઇસન્સની સાથે મિત્રો. તો મિત્રો, આ રીતે ડ્રાઇવિંગ લાઇસન્સનો મોબાઈલ નંબર અપડેટ કરી શકાય છે ઘરે બેઠા. Thank you મિત્રો.